Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના જયરત્ન બિલ્ડિંગના ચાર રસ્તા પાસે આવેલ અમરદીપ એપાર્ટમેન્ટના પટાંગણમાં આજે ઇસ્પાઇનેટિક્સ હોસ્પિટલ and research centre multi super speciality હોસ્પિટલના ડોક્ટર, નિષ્ણાત ડોક્ટરો દ્વારા, ટીમ દ્વારા અને ધાર્મિક સોની દ્વારા આયોજિત સર્વ નિદાન કેમ્પનું નિઃશુલ્ક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ફિઝિશિયન ડોક્ટર, પ્રસૂતિ, સ્ત્રી રોગ, કાન, નાક અને ગળાની તપાસ, બાળકોની સ્વાસ્થ્યની તપાસ, લોહીમાં સુગરની તપાસ જેવા અનેક દર્દીઓને તપાસી પેશન્ટને સલાહ સૂચનાઓ આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા હાજી દસ્તગીર ઉર્ફે બોલુ બાપુ, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, ગોપાલભાઈ શાહ, રેખાબેન ઠાકોર અને તેમની ટીમે ખૂબ સાથ સહકાર આપી કેમ્પને સફળ બનાવ્યું હતું. અંતે જૂની ગઢી યા મસ્તાન બાબા દરગાહ કમિટીના ખિદમત ગુજાર હાજી દસ્તગીર ઉર્ફે ભોલુ બાપુએ સૌનો આભાર વ્યક્ત કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
નજીકમાં નહીં, આપણે ત્યાં આગળ આવવું પડે. હા, અકોટા PF office road.
આમ જો હવે એક જતો એક પંચાયત એક ને બે છે ને, પછી એક કોઈ.
આપ સૌનું આજે અહીંયા હાર્દિક સ્વાગત છે. આજે ધાર્મિક સોની સાહેબના સહયોગથી, એમના દ્વારા અને ભોલા બાપુના સહયોગથી અને આખી કમિટી દ્વારા સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરની મલ્ટી સુપર સ્પેશિયાલિટીની ટીમ દરેક બેનિફિશિયરીને, લાભાર્થીઓને free health checkup, free checkup અને જરૂર પડે તો રાહત દરે અથવા ઓલમોસ્ટ અમુક વસ્તુઓ તો ફ્રી નિદાન અને સારવાર માટે અમે અહીંયા ઉપસ્થિત છીએ. સ્પાઇનેટિક્સ hospital and research centre, PF office road, Akota દ્વારા orthopedic surgeon, pediatrician, dental surgeon, ENT surgeon, physician and critical care specialist, તો અને સ્પાઇન, એન્ડોસ્કોપિક સ્પાઇન, તો આ વિવિધ ડિપાર્ટમેન્ટનું આજે હેલ્થ ચેકઅપનું આયોજન કરેલું છે.
હું doctor Kiran Jaiswal, endoscopic spine surgeon, Spinetics Hospital and Research Centre, PF Office Road, Akota, as a director અને એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જન.
આજે નવાપુરા અમરદીપ કોમ્પ્લેક્સમાં જયરત્ના બિલ્ડિંગ પાસે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે. એ ધાર્મિકભાઈ સોનીના તરફથી અને સ્પાઇનેટિક હોસ્પિટલના તમામ ડૉક્ટરો તરફથી આ સેવા આપવામાં આવે છે અને સર્વ ધર્મના લોકો, હિન્દુ, મુસ્લિમ, અહીં કેમ્પનો લાભ લે છે. આની અંદર સામાજિક કાર્યકર્તા ગોપાલભાઈ સોની, પૂનમબેન સોની, ગોપાલભાઈ શાહ, પૂનમબેન સોની, મસ્તાન બાબા દરગાહ કમિટીના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે અને આ કેમ્પ ધાર્મિકભાઈ સોની દ્વારા બીજી વાર આપવામાં આવ્યો છે અહીંના વિસ્તારોને આ સેવા આપવા માટે અને આગળ પણ આવા કેમ્પ કરીને નવાપુરા વિસ્તારના લોકોને આ સેવાઓ આપતા રહેશે. હું આજે દસ્તગીર શેખ બોલું બાપુ.